12 તારીખે અમદાવાદમાં પ્લેન ક્રેશની જે ઘટના બની તે પછી જે મૃતદેહ છે એની ઓળખ માટે માત્ર ડીએનએ એક માત્ર વિકલ્પ રહ્યો છે. ડીએનએને લઈને ઘણી બધી વાતો થઈ રહી છે કે ડીએનએ કેવી રીતે મેચ થાય છે અને ડીએનએ કોના લેવાય છે, કયા સગા સંબંધીઓના લેવાય છે, એ બધી જ વાતો માટે આજે આપણે ડૉક્ટર દુર્ગેશ મોદી, જે એમડી ફિઝિશિયન છે ને એપિડેમિયોલોજીમાં અત્યારે અમદાવાદ યુનિવર્સિટીમાં તેઓ પીએચડી કરી રહ્યા છે, તેમની સાથે વાત કરીએ. ડીએનએને લઈને તેમણે ઘણી બધી ઇન્ફોર્મેશન તેમણે એકઠી કરી છે. તો સૌથી પહેલાં દુર્ગેશભાઈ, એ સમજાવો કે આ શું હોય છે મેચિંગની પ્રોસેસ આખી, અત્યારે જેના માટે બધા જે સ્વજનો છે મૃતદેહ જે એમના મૃત્યુ થયા છે એમને રાહ જોવી પડી રહી છે, એ પ્રોસેસ શું હોય છે પૂરી?
નમસ્તે કિરણભાઈ. હવે ડીએનએ મેચિંગ આ ઘટનામાં એટલા માટે કરવું પડે કારણ કે વ્યક્તિને ઓળખી શકાય તેવી કોઈ ઓળખ ચિહ્નો આ જે મોટા પ્રમાણમાં મૃતદેહો બળી ગયા છે એ પછી માત્ર નજરે જોઈને શરીરની ઓળખ, પાર્થિવ દેહની ઓળખ કરી શકાય એવા કોઈ લક્ષણો બચ્યા નથી.
હા. હમ
ઘણા બધા મૃતદેહો બહુ જ મોટી માત્રામાં બળી ચૂક્યા છે.
હમ
આવા કિસ્સામાં ડીએનએ મેચિંગ એ ફર્સ્ટ ડિગ્રી રિલેટિવના શરીરમાંથી જે સેમ્પલ લીધું હોય એના ડીએનએને મૃતકના ડીએનએ સાથે મેચ કરવામાં આવે એ પ્રોસેસને ડીએનએ મેચિંગ કહેવામાં આવે છે.
હમ હમ
સામાન્ય રીતે ડીએનએ મેચિંગ માટે જો જીવિત વ્યક્તિનું ડીએનએ સેમ્પલ લઈને એનું આઈડેન્ટિફિકેશન કરવાનું હોય તો એના માટે વાળ કે ગાલમાંથી સેમ્પલ લેવામાં આવે છે, એટલે ગાલની અંદરની ચામડીમાંથી સ્વેબ લેવામાં આવે અને લોહીનું પણ સેમ્પલ લઈ શકાય.
હમ હમ
આવા કેસમાં કે જ્યાં શરીર બહુ જ મોટી માત્રામાં બળી ગયા હોય એવા કેસીસમાં ડીએનએ કલેક્ટ કરવા માટે પહેલી પ્રાયોરિટી દાંતને આપવામાં આવે છે.
હમ
એમાં પણ ખાસ કરીને મોલર પ્રકારના દાંત, એટલે કે જે સૌથી અંદર આવેલા હોય, જેને આપણે ગુજરાતીમાં દાઢ કહીએ છીએ, એવા દાંતના પોલાણમાંથી ડીએનએ લેવામાં આવે છે.
હમ હમ
જો એ દાંતમાંથી, એટલે દાંતને જો બહુ જ ક્ષતિ પહોંચી હોય અને ત્યાંથી ડીએનએ સેમ્પલિંગ શક્ય ન હોય તો પછી મોટા હાડકામાંથી, એટલે કે ફીમર અને હિપ જોઈન્ટ, એટલે થાપા અને જાંઘ, એના હાડકાના પોલાણમાંથી અસ્થિમજ્જા એટલે કે બોન મેરો લેવામાં આવે છે અને ત્યાંથી ડીએનએ સેમ્પલ લેવામાં આવે છે.
હમ હમ
જે મૃતકો છે એમના માટે પહેલી પ્રાયોરિટી આ બે જગ્યાને આપવામાં આવે છે, મોલર દાંત અને લાંબા હાડકાના પોલાણમાંથી.
હમ અચ્છા. હમ
એ પછી પણ જો આ બે જગ્યાએથી પણ ડીએનએ મળવાપાત્ર ન હોય તો પછી શરીરના બીજા કેટલાક અંગોમાંથી, જેમ કે સ્નાયુમાંથી, સ્નાયુની પેશીઓમાંથી પણ ડીએનએ સેમ્પલ લઈ શકાય. પણ આ બે જે હાડકાં છે એ, આ બે જે જગ્યાઓ છે, દાંત અને હાડકાં, એના પોલાણમાં ડીએનએ લાંબા સમય સુધી બગડ્યા વગર સચવાઈ શકે છે, એટલા માટે આ બે જગ્યાઓને પ્રથમ પ્રાથમિકતા આપવામાં આવે છે.
હમ
અને એના જે સગાવાલા છે એમના ડીએનએ સેમ્પલ માટે તો અત્યારે હાલ લોહીના સેમ્પલ લેવામાં આવ્યા છે.
હમ. આમાં સામાન્ય રીતે એવું કહેવાય છે કે તમારો લોહીનો સંબંધ હોય એ જ સગાવાલાઓના તમારા ડીએનએ મેચ થાય, એ શું હોય છે? એટલે કોણ કોણ, કોના કોના ડીએનએ, જેમ કે જે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું અવસાન થયું તો એમના જે ડીએનએ છે એમના ભત્રીજા સાથે મેચ થાય, કારણ કે એમના દીકરા કદાચ વિદેશથી આવવામાં એમને મોડું થયું એટલે એમના તો પરિવારમાં કોના કોના ડીએનએ મેચ થઈ શકે આમાં?
સામાન્ય રીતે આમાં ફર્સ્ટ ડિગ્રી રિલેટિવને પ્રાધાન્યતા આપવામાં આવતી હોય છે. ફર્સ્ટ ડિગ્રી રિલેટિવ એટલે વ્યક્તિના માતા પિતા અથવા પુત્ર કે પુત્રી.
હમ
મારા ડીએનએમાં મારા પિતા તરફથી 50% જીનેટિક ઇન્ફોર્મેશન આવી હોય અને 50% જીનેટિક ઇન્ફોર્મેશન મારી માતામાંથી આવી હોય, એટલે મારા ને મારા પિતાનું જો ડીએનએ મેચિંગ કરવામાં આવે તો 50% મેચ થાય.
હમ હમ
એવી જ રીતે મારા પુત્ર કે પુત્રીમાં જો ડીએનએ મેચિંગ કરવામાં આવે તો મારા પુત્રમાં 50% જીનેટિક ઇન્ફોર્મેશન મારામાંથી ગઈ હોય અને 50% જીનેટિક ઇન્ફોર્મેશન મારી પત્નીમાંથી ગઈ હોય, તો મારું ને મારા પુત્રનું ડીએનએ મેચિંગ કરવામાં આવે તો અમારા બેમાં પણ 50% માહિતી મળે. હવે તમે જે વાત કરીએ કે ભત્રીજાનું ડીએનએ મેચિંગ થયું એટલે કે એ સેકન્ડ ડિગ્રી રિલેટિવ થયો, ભાઈનો દીકરો, એટલે ભાઈના દીકરા એ સેકન્ડ ડિગ્રી રિલેટિવમાં 25% ડીએનએ મેચિંગ થાય.
હમ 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 ઓકે.
એટલે અત્યારે જે ડીએનએ મેચિંગ કરવામાં આવે છે એની જે સ્ટેપ વાઇઝ પ્રોસેસ છે એને અંતે 10થી 50%ની વચ્ચે જો ડીએનએ મેચ થતું હોય તો એવા કેસમાં એને સ્વજન ગણીને એમને પછી જે તે મૃતકનો પાર્થિવ દેહ સોંપવામાં આવે છે. બે અનરિલેટેડ, સંપૂર્ણપણે અનરિલેટેડ વ્યક્તિઓ નું જો ડીએનએ મેચિંગ અત્યારની જે અત્યાધુનિક ટેકનોલોજીથી કરવામાં આવે તો એ બંનેમાં આવા, એને તબીબી પરિભાષામાં અમે એસટીઆર કહીએ છીએ, એ એસટીઆર મેળ ખાવાનો સંભાવના એક અબજે એક કરતાં પણ ઓછીની હોય છે. એટલે બે અનરિલેટેડ વ્યક્તિઓના આધુનિક તકનિકથી જો ડીએનએ મેચિંગ કરવામાં આવે તો આવું ખોટું મેચિંગ થવાની સંભાવના બિલકુલ નહિવત હોય છે.
અચ્છા, એટલે ટૂંકમાં આમનો એક્યુરેસી રેટ તો બહુ હાઈ, એટલે એની મોટા ભાગે.
હા, બહુ high, as close to 100% as possible.
Okay. અને બીજું છે આમાં કે આમાં કઈ પદ્ધતિ ભલે એ મેડિકલ થોડી તમે એમાં સમજ આપજો, પણ કઈ પદ્ધતિ, એટલે એમાં એક્ઝેક્ટલી કેવી રીતે આ 241 લોકો મૃત્યુ પામ્યા છે જે પ્લેનમાં હતા, બીજા અલગ છે, એમની વાત નથી કરતા, કારણ કે આ સૌથી જે મેજર આમના મૃતદેહ વધારે ખરાબ થયા હતા, તો એમના કેવી રીતે મેચિંગ થાય, એટલે કેવી રીતે એમને લેવામાં આવે અને મેચ કેવી રીતે થાય? એટલે 200 એ 241 એક જગ્યાએ હોય ને પછી એક એક જણનું મેચિંગ થાય, એ પ્રોસેસ શું હોય છે?
મેં કીધું એમ કે સ્વજનના જે લોકો મૃત્યુ પામ્યા છે એમના સ્વજનોએ બ્લડ સેમ્પલ આપ્યા છે, એટલે અત્યારે સિવિલ હોસ્પિટલ અમદાવાદમાં એ લોકોએ વિભાગ પાડ્યા છે, પ્રિવેન્ટિવ એન્ડ સોશિયલ મેડિસિન અને માઇક્રોબાયોલોજી.
હમ. અચ્છા.
આ બે વિભાગ છે એ સ્વજનોના બ્લડ સેમ્પલ લઈ એને પ્રોપરલી લેબલ કરે છે અને એની સાચવણી કરે છે અને એ પછી આગળ ડીએનએ સેમ્પલિંગ માટે મોકલી આપે છે એફએસએલ, આપણી અમદાવાદની એફએસએલ એટલે ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી કે પછી National Forensic Science University Gandhinagar કે બીજી એફએસએલ લેબમાં.
ઓકે. હમ.
તો આ વાત થઈ સ્વજનોના લોહીની.
હમ.
બીજી તરફ જે મૃતકો છે એમના શરીરમાંથી ડીએનએને બહુ જ કેરફુલી એક્સટ્રેક્ટ કરવું પડે.
હમ. અચ્છા. હમ.
આમાં મેં કીધું એમ પહેલી પ્રાધાન્યતા દાંતને અને પછી હાડકાને આપવામાં આવે છે. એમાં સિવિલ હોસ્પિટલમાં બે વિભાગને જવાબદારી સોંપવામાં આવી છે, એક ડેન્ટિસ્ટ્રી વિભાગ અને બીજો ફોરેન્સિક મેડિસિન વિભાગ.
અચ્છા. હમ.
આ બે વિભાગ સાથે મળીને શક્ય એટલી સારી ગુણવત્તાવાળું ડીએનએ સેમ્પલ એકત્રિત કરે છે, મોલર એટલે કે દાઢના મજ્જામાંથી કે લાંબા હાડકાની મજ્જામાંથી.
હમ. હમ.
એને એક્સટ્રેક્ટ કર્યા પછી આ ડીએનએ બગડી નથી ગયું, એટલે ડિજનરેટ નથી થઈ ગયું અને એની માત્રા પૂરતા પ્રમાણમાં છે એ જાણવા માટે ક્વોન્ટિટેટિવ પીસીઆર કરવામાં આવે છે, એને પોલિમરેઝ ચેઇન રિએક્શન. આપણે કોવિડ વખતે તમે સાંભળ્યું હશે આરટીપીસીઆર નામનો ટેસ્ટ થતો હતો, તે આરટીપીસીઆર એ પીસીઆરની એક સ્ટેપ પછીની પ્રોસેસ છે, પણ બેઝિકલી પોલિમરેઝ ચેઇન રિએક્શન કરીને જે ડીએનએ આપણી પાસે હાજર છે એની અનેક ગણી કોપીઝ બનાવવામાં આવે છે, જેથી એના એનાલિસિસમાં આપણને સરળતા પડે.
અચ્છા. હા, આરટીપીસી, હા.
એટલે બીજો સ્ટેપ આ પીસીઆરથી ક્વોન્ટિટી ચેક કરવાનો અને પછી એને એમ્પ્લિફાય કરવાનો, એટલે સેકન્ડ સ્ટેપ પીસીઆર થયું.
હમ.
એ પછી ત્રીજા તબક્કામાં આ એકચ્યુઅલ ડીએનએ પ્રોફાઇલ એ બનાવવામાં આવે છે.
હમ. હમ.
એક કપિલિયરી પ્રોસેસથી વ્યક્તિની ડીએનએ પ્રોફાઇલ નક્કી કરવામાં આવે છે, જેમાં non coding DNA, coding DNA એટલે એવો ડીએનએ કે જે આગળ જઈને પ્રોટીન બનાવવાનું હોય.
હમ હમ
મારા શરીરમાં કોડિંગ ડીએનએમાંથી કોઈ એક પ્રોટીન, દાખલા તરીકે ઇન્સ્યુલિન બને, તો એવું જ ઇન્સ્યુલિન તમારામાં પણ બને. એટલે એ બંને ડીએનએ હોય એ વ્યક્તિએ દરેક વ્યક્તિમાં સમાન હોય. પણ અહીં આપણે નોન કોડિંગ ડીએનએ, એવો ડીએનએ કે જે કોઈ પ્રોટીન બનાવતું નથી, એટલે એમાં વ્યક્તિએ વ્યક્તિએ વિવિધતા જોવા મળે.
હમ
તો એવા હાલના તબીબી વિજ્ઞાને એવા 13થી 20 એવા ચોક્કસ જનીનિક મટીરિયલમાં એવી ચોક્કસ જગ્યાઓ નક્કી કરી છે કે જેમાં વ્યક્તિએ વ્યક્તિએ વેરિએબિલિટી ખૂબ વધારે હોય છે.
હમ
એટલે કેટલાક મશીન 13 એસટીઆરને ડિટેક્ટ કરતા હોય છે, કેટલાક મશીન 20 એસટીઆરને ડિટેક્ટ કરતા હોય છે.
ઓકે.
આ 13થી 20 શોર્ટ ટેન્ડમ રિપીટ્સને આ ત્રીજા તબક્કામાં ડિટેક્ટ કરવામાં આવે છે અને એના આધારે વ્યક્તિની ફાઇનલ ડીએનએ પ્રોફાઇલ બને છે. જેમ વ્યક્તિએ વ્યક્તિએ હાથની ફિંગરપ્રિન્ટ અલગ હોય, એમાં વ્યક્તિએ વ્યક્તિએ ડીએનએ ફિંગરપ્રિન્ટ આ ત્રીજા તબક્કામાં નક્કી થાય.
હમ
ત્રીજા તબક્કામાં નક્કી થાય પછી ચોથો તબક્કો ડેટા એનાલિસિસનો હોય છે, જેમાં દાખલા તરીકે એક
હમ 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 હમ
મૃતકના શરીરમાંથી આ ડીએનએનું એનાલિસિસ કરીને પ્રોફાઇલ બનાવવામાં આવી છે, તો પછી એને લગભગ 250થી પણ વધારે બ્લડ સેમ્પલ્સ આવ્યા છે.
હા, આવ્યા છે.
241 તો પ્લેનના યાત્રીઓ અને પ્લસ આસપાસના લોકો, મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ વગેરે મળીને 250થી વધારે બ્લડ સેમ્પલ્સ સિવિલ હોસ્પિટલમાં કલેક્ટ થયા છે.
હમ
તો મશીન દ્વારા આ એક ડીએનએ સેમ્પલનું બાકીના 250 સેમ્પલ્સ જોડે મેચિંગ કરવામાં આવે છે.
અચ્છા, ઓકે.
અને એમાંથી જે મેચ મેં કીધું એમ 10થી 50%ની વચ્ચે હોય, જો ફર્સ્ટ ડિગ્રી રિલેટિવ હોય તો 50%, સેકન્ડ ડિગ્રી રિલેટિવ હોય તો 25% મેચ થાય, થર્ડ ડિગ્રી રિલેટિવ હોય તો 12.5% મેચ થાય.
હમ
એવી રીતે સૌથી પહેલું જે સેમ્પલ હોય એને 250 સેમ્પલ જોડે મેચ કરવું પડે અને જો મેચ થાય તો એ સગા નક્કી થાય.
ઓકે.
એટલે જેમ જેમ આ પ્રોસેસ આગળ વધે એમ એમ એની ઝડપ વધતી જાય, કારણ કે ધારો કે 100 વ્યક્તિ ઓળખાઈ ગયા છે તો સામે પક્ષે હવે જે સેમ્પલને આપણે 101માં સેમ્પલને જે ઓળખવાનું છે એને 250 જોડે મેચ ન કરવું પડે, એને 150 જોડે મેચ કરવું પડે.
ઓકે.
એટલે ધીરે ધીરે શનિવારથી પ્રોસેસ ચાલુ છે. મારા ખ્યાલથી આજ સુધીમાં 160 કરતાં વધુ ડીએનએ મેચ થઈ ચૂક્યા છે અને 100 કરતાં વધારે પરિવારજનોને એમના જે સ્વજનો ગુમાવ્યા છે એના મૃતદેહો આપી દેવામાં આવ્યા છે અને આ પ્રોસેસ આવનારા 2 દિવસમાં આનાથી પણ વધારે ઝડપી હશે.
એટલે સમયને લઈને બહુ જ બધા સ્વજનો જે મૃત્યુ પામ્યા છે એમને લઈને સવાલ છે ને કેટલાક સ્વજનોનો આક્રોશ પણ છે. હવે બીજો એક મુદ્દો ત્યાં એ પણ ઊભો થાય છે કે ઘણા સ્વજનો એવું છે કે આખા પરિવાર મૃત્યુ પામ્યા હોય પણ એનું એકનું ડીએનએ મેચ થયું અને બીજાનું ન થયું, એવું કેમ બને છે? એવા પણ કિસ્સા આવ્યા છે કે ભાઈ એ પરિવારવાળા એવું કહી રહ્યા છે કે અમે પૂરા પૂરા પરિવારનું અમે બોડી સાથે લઈશું, એટલે એવા કિસ્સા પણ આવ્યા છે કે જેને લઈને સ્વજનોનો આક્રોશ છે.
પહેલી વાત તો કે આખી જે પ્રક્રિયા છે એ બહુ જ સમય માંગી લેતી અને સમય માંગી લેતી એટલા માટે કારણ કે એ ઝીણવટ માંગી લેતી પ્રક્રિયા છે.
હમ.
એની સક્સેસ રેટ 100% ખરો, પણ એક એક તબક્કે બહુ જ ચીવટથી, ઝીણવટથી કામ કરવું પડે છે. ડીએનએ સૌથી પહેલાં ડીએનએ એક્સટ્રેક્શનથી માંડીને એ ડીએનએની સાચવણી, આટલા બધા મૃતદેહો આપ્યા છે એનું પ્રોપર લેબલિંગ થાય, એની પ્રોપર જાળવણી થાય, એ પછી બેચ એક સાથે એક બેચમાં અનેક સેમ્પલને રન કરવામાં આવતા હોય છે.
હા.
એવું નથી કે મશીન પહેલાં એક સેમ્પલ લે પછી બીજું સેમ્પલ લે. એક સાથે 8ના ગુણાંકમાં સામાન્ય રીતે મશીનો આજે પીસીઆર મશીન હોય છે એ 8ના ગુણાંકમાં એમ્પ્લિફિકેશન કરતા હોય છે, એટલે એક સાથે 8 કે 16 કે 24 કે 48 સેમ્પલ એક સાથે રન થાય.
હમ.
એટલે બને તેટલી ઝડપથી આ કરવાની કોશિશ ચાલી જ રહી છે.
અચ્છા.
મારી જાણ છે ત્યાં સુધી ફોરેન્સિક મેડિસિન વિભાગના અને જે ડેન્ટિસ્ટ્રીના જે લોકો છે એમનું તો જે ડીએનએ એક્સટ્રેક્શનનું કામ છે એ લગભગ પતી ગયું છે. બીજી તરફ પીએસએમ અને માઇક્રોબાયોલોજી વિભાગના લોકોએ લગભગ તમામ લોકોના જેમના સ્વજનો ગુમ છે અને પ્લસ 241 મુસાફરો, એ તમામના બ્લડ સેમ્પલ્સ લઈ લીધા છે અને એને આગળ લેબોરેટરીમાં મોકલી આપ્યા છે.
હમ. મુસાફરો.
હવે એ લેબોરેટરીનું કામ સમય માંગી લેતું છે, એમાં તમે ઉતાવળ કરો તો એ પોસાય નહીં, કારણ કે એમાં ડીએનએ ડીજનરેટ થઈ જવાની સંભાવનાઓ રહે, સેમ્પલ બગડી જવાની સંભાવના રહે.
હમ. દુર્ગેશભાઈ, એક સવાલ આમાં ખાલી એવો છે કે એવું શક્ય બને કે કોઈ કિસ્સામાં બોડી એટલી જેમ કે આ જ કિસ્સામાં કે બોડી એટલી નાશ પામી હોય કે એમાંથી ડીએનએ તમે ન લઈ શકો, એવું બને ખરા? એ એક સવાલ છે.
હા, તમારો જે આગલો સવાલ હતો એ પણ કે કેટલાક પરિવારોમાં એકથી વધારે લોકોના મૃત્યુ પામ્યા છે અને હજુ એ તમામની આઈડેન્ટિફિકેશન થયું નથી, તમામનું મેચિંગ થયું નથી. હવે મેં કીધું એમ કે આમાં પતિ પત્ની જો સાથે મૃત્યુ પામ્યા હોય તો એના માટે અલગ અલગ સેમ્પલ હોય, કારણ કે એ બંને ફર્સ્ટ ડિગ્રી બ્લડ રિલેટિવ ન કહેવાય.
ન કહેવાય, હા.
એટલે મેં કીધું એમ 160 જણાના જ હજુ ડીએનએ મેચ થયા છે. બાકીના લોકોના ડીએનએ મેચ લગભગ 100 ઉપરાંત લોકોના ડીએનએ મેચ થવાના હજુ બાકી છે. એટલે એવી સંભાવના રહે કે જો પરિવારના એક સભ્યનું ડીએનએ મેચ થયું હોય અને બીજા સભ્યનું હજુ ડીએનએ મેચિંગની પ્રોસેસ ચાલુ હોય.
હમ
અને એવું પણ બની શકે કે જો શરીર આગમાં ભયંકર માત્રામાં હાનિ પામ્યું હોય તો દાંત કે હાડકામાંથી પણ ડીએનએ ન મળી શકે, પણ એવું અતિ રેર કેસમાં થતું હોય છે.
હમ
મહદઅંશે તો ડીએનએ મળી જ જશે.
ઓકે.
જે વ્યક્તિઓ આગ ઉપરાંત, જેમને આગ ઉપરાંતની ઈજાઓ, જેમ કે શરીરનું અંગ વિચ્છેદન થઈ ગયું હોય, ડિકેપિટેશન એટલે કે માથું ધડથી છૂટું થઈ ગયું હોય, એવા કિસ્સામાં આ અઘરું બની શકે.
હમ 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 હા, તો એટલે એવા ઘણા કિસ્સા જે લોકો રિપોર્ટિંગમાં ગયા નવજીવન ન્યૂઝમાંથી, એમણે જોયા, ત્યાં જ્યારે એ પહોંચ્યા ત્યારે લોકોના મૃતદેહ એ સ્થિતિમાં હતા કે એની ઓળખ થશે કે નહીં એ એમને પણ સવાલ હતો. તો નવજીવન ન્યૂઝમાં અમે આ પ્રકારની ચર્ચા, જે મને એવું લાગે છે કે ડીએનએની ચર્ચા ખાસ થવી જોઈતી હતી, જે મેડિકલનો વિષય છે, એટલા માટે દુર્ગેશભાઈને આપણે બોલાવ્યા અને એમની સાથે આ ચર્ચા કરી. ડીએનએ વિશે તમે આ જે ઇન્ટરવ્યૂ થયો એમાં તમે થોડી જાણકારી મેળવી હશે. આ પ્રકારના ન્યૂઝ લઈને અમે આવતા રહીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.